આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જુનાગઢથી મળી રહ્યા છે. માંગરોળની નોળી નદીમાં પૂર આવતા જ સુપ્રસિદ્ધ કામનાથ મંદિરની અંદર પાણી ઘૂસ્યા છે. નોળી નદીના પાણીથી જ મહાદેવને કુદરતી જલાભિષેક કરતા દ્રશ્યો સામે આવ્યા છે. માંગરોળ સહિત ઉપરવાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદથી કામનાથ મહાદેવના સાનિધ્યમાં જ વહેતી નોળી નદી ફરી જોરદાર પૂર આવ્યું છે. મિત્રો, મંદિરના પટાંગણમાં મંદિરના ગર્ભગૃહ સુધી જ પાણી પહોંચતા જ નદીના પાણીથી કામનાથ મહાદેવને કુદરતી જળાભિષેક થયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
હવે પાછો હાઈટમાં લાંબો છે.
બીજું કઈ આવે નહીં, જે છે.
બીજું.